મંત્રી ભીખુસિંહ પરમારે સહપરિવાર સાથે મતદાન કર્યું. મોડાસાના ચારણવાડા ગામે મતદાન કર્યું. નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં છે તેવું ભીખુસિંહ ચૌહાણે નિવેદન આપ્યું છે. ચારણવાડા ગામ ખાતે જો કે મતદાન કરવામાં આવ્યું છે. મંત્રી ભીખુસિંહ પરિવારે મતદાન કર્યું છે. ભીખુસિંહજી પરિવારે પોતાના સહપરિવાર સાથે મતદાન કર્યું છે. મોડાસાના ચારણવાડા ગામે મતદાન કરવામાં આવ્યું છે. જોકે તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં છે તેવું ભીખુસિંહજીએ નિવેદન આપ્યું છે. જોકે તેઓએ ચારણવાડા ગામે મતદાન કર્યું છે, પોતાના સહપરિવાર સાથે મતદાન કર્યું છે. મંત્રી ભીખુસિંહજી પરમાર દ્વારા મતદાન કરવામાં આવ્યું. ભીખુસિંહજી પરિવારે સહપરિવાર સાથે મતદાન કર્યું. મોડાસાના ચારણવાડા ગામે મતદાન કરવામાં આવ્યું. ત્યારબાદ તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું. નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં છે તેવું ભીખુસિંહજીએ કહ્યું છે. જોકે મોડાસાના ચારણવાડા ગામે તેઓએ મતદાન કર્યું છે. મંત્રી ભીખુસિંહજી પરિવારે મતદાન કર્યું છે. ભીખુસિંહજી પરમારે સહપરિવાર સાથે મતદાન કર્યું. મોડાસાના ચારણવાડા ગામે મતદાન કરવામાં આવ્યું. ત્યારબાદ તેઓએ એક નિવેદન આપ્યું છે કે નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં છે.
શાહીનું ચૂંટણી રૂપી મહાપર્વ આજે યોજાઈ રહ્યું છે. હું પોતે મારા સહપરિવાર મતદાન અમે આજે કર્યું છે. સમગ્ર માહોલ એવું લાગે ભારત દેશના તમામ મતદારોના દિલમાં વસેલા છે અને એના આધારે જે કંઈ મતદાન આજે થવાનું છે તે ભારતીય જનતા પાર્ટી તરફે જ થવાનું.